ભાવનગરના એકાઉન્ટ કાંડમાં હવે બે પોલીસ અમલદારોને બોલાવી તેમના નિવેદન નોંધવામાં આવ્યા છે. શું છે એકાઉન્ટ કાંડ અને આ અમલદારોએ શું નોંધાવ્યા છે નિવેદન, તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ભાવનગરના એકાઉન્ટ કાંડની. ભાવનગરમાં ગરીબ માણસોના બનાવટી એકાઉન્ટ ખોલવામાં આવે છે, તેમની જાણ બહાર તેમને થોડાક રૂપિયાની લાલચ આપી તેમના એકાઉન્ટ ખોલે છે અને પછી તેમના એકાઉન્ટમાં કરોડો રૂપિયાનો કારોબાર થાય છે. જ્યારે આ હિસાબની અંદર વાંધો પડે છે ત્યારે આ એકાઉન્ટ ધારકો bhavnagar police પાસે આવે છે અને bhavnagar police આ એકાઉન્ટ ફ્રીઝ કરે છે અને પછી એકાઉન્ટ ખોલવા માટે તોડકાંડ થાય છે. આ જ ગેંગ દ્વારા અગાઉ આ જ પ્રકારનો તોડકાંડ થયો હતો, જેમાં ડમી કાંડ હતો. ડમી કાંડમાં તોડકાંડ થયો, હવે એકાઉન્ટ કાંડમાં તોડકાંડ થયો અને તેની તપાસ ડીવાયએસપી મિહિર બારૈયાને સોંપવામાં આવી છે. ખરેખર તો આ એકાઉન્ટ જ્યારે ફ્રીઝ કરવામાં આવ્યા ત્યારે ભાવનગર પોલીસે તપાસ કરવાની જરૂર હતી કે આ એકાઉન્ટ કોના છે અને તેની અંદર રૂપિયા કોના છે, કારણ કે કરોડો રૂપિયાનો કારોબાર હતો. પોલીસ ઇન્સ્પેક્ટર પીવી જાદવ આ કેસમાં અરજી લે છે અને તપાસ શરૂ કરે તે પહેલા ભાવનગરના વગદાર અમલદારો પીબી જાદવની બદલી પાલીતાણા કરી દે છે અને ત્યાર પછી ચાર્જ સોંપવામાં આવે છે જુનિયર પોલીસ અધિકારી ભાવેશ સિંગરખિયાને, જેઓ સબ ઇન્સ્પેક્ટર હતા. ભાવેશ સિંગરખિયાની પાછળનું જે મોહરું છે એ ખતરનાક છે, એનું નામ છે સબ ઇન્સ્પેક્ટર કૃણાલ પટેલ. કૃણાલ પટેલ આખા એકાઉન્ટ કાંડમાં ક્યાંય કાગળ ઉપર ભૂમિકા સ્પષ્ટ નથી, છતાં અગ્રવાલ નામની વ્યક્તિ સાથે એક વચેટિયા દ્વારા કૃણાલ પટેલની મિટિંગ થાય છે. મિટિંગ થાય છે તે પહેલા રિયાઝ નામનો એક વ્યક્તિ છે, રિયાઝ સાથે પોલીસવાળા મિટિંગો કરે છે અને જેના કરોડો રૂપિયા છે એવા અગ્રવાલ સાથે કૃણાલ પટેલની અમદાવાદ અને ભાવનગરની અંદર મિટિંગ થાય છે અને એકાઉન્ટ ફરી પાછા ખુલી જાય છે. આ મામલે ફરિયાદ થયા પછી પીબી જાદવે નિવેદનમાં નોંધાવ્યું કે હા, આ મામલાની અરજી મારી પાસે આવી હતી, પણ હું તપાસ કરું તે પહેલાં જ મારી બદલી પાલીતાણા કરી દેવામાં આવી, જેથી હું કંઈક કરી શક્યો નથી. કૃણાલ પટેલના કહેવાથી સબ ઇન્સ્પેક્ટર ભાવેશ સિંગરખિયાએ આ એકાઉન્ટ ઓપન કરી દીધા. એ મામલે ડીવાયએસપી મિહિર બારૈયાએ ભાવેશ સિંગરખિયાનું પણ નિવેદન નોંધ્યું અને ભાવેશ સિંગરખિયા સાવ સામાન્ય માણસ હોય તે પ્રકારે વાત કરતા એવું કહે છે કે આ કેસના અરજદારને હવે કંઈ કરવાનું નહોતું એટલે અમે કંઈ કર્યું નથી અને અમે એકાઉન્ટ ઓપન કરી આપ્યા હતા. તો આ મામલે પીબી જાદવ અને ભાવેશ સિંગરખિયાના નિવેદન નોંધાઈ ચૂક્યા છે. ખરેખર ભાવેશ સિંગરખિયાએ તપાસ કરવાની હતી કે આ કરોડો રૂપિયા કોના છે, પણ ભાવેશ સિંગરખિયા કૃણાલ પટેલથી એટલા પ્રભાવિત છે કે પછી કૃણાલ પટેલ કે તે જ દિશામાં સૂર્ય ઉગે છે. હમણાં જ કૃણાલ પટેલની નો જન્મદિવસ પણ હતો ત્યારે સોશિયલ મીડિયા ઉપર ભાવેશ સિંગરખિયાએ કૃણાલ પટેલ માટે જે શબ્દો લખ્યા હતા, જાણે કૃણાલ પટેલ ઈશ્વર હોય એ પ્રકારે તેમના વખાણ કર્યા હતા. ખેર, આ તો ભાવેશ સિંગરખિયા અને કૃણાલ પટેલની મિત્રતાની કે પછી અહોભાવની વાત છે, પણ અત્યાર સુધીનું અપડેટ આ છે. હજી તપાસ આગળ ચાલશે અને આવનાર આગામી બે ત્રણ દિવસની અંદર ડીવાયએસપી મિહિર બારૈયા મોટો ધડાકો કરે તેવી પૂરી સંભાવના છે. તો ધ્યાન રાખજો કે શું થવાનું છે. તો આ છે ભાવનગરના એકાઉન્ટ કાંડની સ્ટોરી. કેવી લાગી અમને જરૂર લખો કોમેન્ટ બોક્સમાં. સ્ટોરી શેર અને લાઇક કરો. અત્યારે મને અને મારા સાથી દેવલ જાદવને રજા આપો. નમસ્કાર.